ઘણી વખત ઘણા લોકોને ચૂંટણી કાર્ડમાં મોબાઈલ નંબર ઉમેરવો, નવું કઢાવવું ખબર હોતી નથી. ઘણી વખત એને કેવા પ્રોબ્લેમ હોય છે એ આપણને ખબર છે કે આયુષ્યમાન કાર્ડ મારી પાસે નથી તો મારે શું કરવું, આધાર કાર્ડમાં સુધારો કરવો છે, ચેન્જ કરવો છે તો મને આવડતું નથી, પાન કાર્ડમાં સુધારો કરવો હોય તો શું કરવું, પાસપોર્ટ માટે શું કરવું, ઈ શ્રમ કાર્ડ ઘણા બિચારા જે મજૂર હોય એને તો કાંઈ ખબર નથી પડતી, Election કાર્ડમાં પણ ઘણા લોકોને ખબર નથી પડતી. તો પ્રાઇવેટમાં પણ આ બધી સેવાઓ થતી હોય છે. અત્યારે મને તમને આ એમના વોટ્સઅપ નંબર આપું છું જે તમે વાંચી શકો છો, અને એની અંદર તમને આ બધા કાર્ડ કઢાવવા હોય તો તમે વોટ્સઅપ કરીને માહિતી લઈ શકો છો. પછી તમારે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરવું હોય, તમને કાઢતા ન આવડતું હોય, મોબાઈલ નંબર ઉમેરવો હોય તો એ તમે કરી શકો છો. આ પણ એ જાહેરાત છે. અહીંયા બીજી જાહેરાત બતાવેલી છે, ઈ શ્રમ કાર્ડ. ઘણીવાર મજૂરોને પ્રોબ્લેમ હોય, ઈ શ્રમ કાર્ડ ઉપર છે ને બધાને 5 રૂપિયામાં ભોજન આપે છે સરકાર. કડિયા કામ કરતા હોય, પ્લમ્બર હોય, ઇલેક્ટ્રિકનું કામ કરતા હોય, બધાને 5 રૂપિયામાં આપે છે. તો પાસપોર્ટની અંદર લોચા હોય, હવે ઘણા લોકોને પાન કાર્ડ હોય, ઇન્કમ ટેક્સનો મહિનો આવી જાય, રિટર્ન ન ભરાતું હોય, પાન કાર્ડ કઢાવવું હોય, નાના છોકરા હોય એને ખબર જ ન પડે, 16 વર્ષના હોય એ એને કેમ ઘણાને ખ્યાલ જ ન હોય કે આવી રીતે વેબસાઇટમાં બધું કરાય. તો અત્યારે હું સિદ્ધાર્થભાઈ પાસે આવ્યો છું. સિદ્ધાર્થભાઈ સોલંકી, તમે જે આ બધી પ્રાઇવેટમાં સેવાઓ આપો છો એમાં તમે લોકોના કયા કયા પુરાવા માગો છો બીજા?
આપણે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, એ આધાર કાર્ડ ઉપરથી જ થઈ જશે. પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ જે કરવું હોય એ. આધાર કાર્ડમાં સુધારા વધારા, ડાઉનલોડ, ફોટા, આ તે બધું.
આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા કયા ડોક્યુમેન્ટ જોશે?
એમાં રેગ્યુલર ડોક્યુમેન્ટ, ફોટાવાળું ડોક્યુમેન્ટમાં પાન કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય.
નહીં, આધાર કાર્ડમાં સુધારા કરવા હોય તો કયું ડોક્યુમેન્ટ જોશે તમારે?
એટલે ફોટાવાળું ડોક્યુમેન્ટ હોય, પાન કાર્ડ હોય, ચૂંટણી કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ, ઇન્ડિયન પાસપોર્ટ, ગમે તે એક ઉપર નામ correction, mobile number, photos changes કરવો હોય, બાયોમેટ્રિક્સ કરવો હોય, બધું થઈ જશે.
બાયોમેટ્રિક કરવાનું કરો. ચૂંટણી કાર્ડ કોકને એનો ફોન નંબર ઉમેરવો હોય તો તમારે શું પુરાવા આપવા પડે?
ચૂંટણી કાર્ડમાં ખાલી ચૂંટણી કાર્ડના એપિક નંબર અને મોબાઈલ નંબર જે રાખવો હોય ડાયરેક્ટ થઈ જશે.
અચ્છા, ઈ શ્રમ કાર્ડ કોઈ કડિયાને અને મજૂરને બનાવવું હોય તો કેવી રીતે તમે બનાવી શકો?
એમાં આધાર કાર્ડ જોશે. રેગ્યુલર ડોક્યુમેન્ટમાં Aadhaar card, bank passbook, mobile number, આધારમાં લિંક મોબાઈલ નંબર, નોમિનીમાં જેમને રાખવો હોય એમનું આધાર કાર્ડ, બસ.
બરાબર, તો આ બધા પુરાવા જોઈએ. અને તમે બીજા રેશન કાર્ડની અંદર કેવી રીતે મદદ કરો છો?
રેશન કાર્ડમાં નામ ચડાવવું, કઢાવવું, કમી કરવું, રદ કરવું અથવા નવું બનાવવું, એવું બધું.
અને પાસપોર્ટમાં તમે શું કરો પાસપોર્ટમાં?
પાસપોર્ટની આપણે એપ્લિકેશન કરી દઈએ, એમને જવાનું ત્યાં અપોઇન્ટમેન્ટ લેવાનું, અપોઇન્ટમેન્ટ લઈ દે ટૂંકમાં.
અચ્છા, અને તમે પાન કાર્ડ કોઈને બાળકો હોય 16-17 વર્ષના, નવું પાન કાર્ડ કઢાવવું હોય તો એને કયા કયા ડોક્યુમેન્ટ આપવા પડે?
માઇનોરમાં આવે પાન કાર્ડ, એમાં ફાધરનું આધાર કાર્ડ,
ફાધરનું આધાર કાર્ડ, બીજું
એમનું આધાર કાર્ડ અને પાસપોર્ટ સાઈઝના બે ફોટા.
પાસપોર્ટ સાઇઝના 2 ફોટા. અને તમને તમારું એડ્રેસ અને મોબાઈલ નંબર બોલવા વિનંતી, જેથી આ વિડીયોને લોકો શેર કરે.
મારું નામ સોલંકી સિદ્ધાર્થ છે. એડ્રેસમાં આપણે JMC Nagar main road, Giriraj Nagar main road પાસે, નિયર નાણાવટી ચોક, ગેલેક્સી સ્ટુડિયો.
રાજકોટની અંદર નાણાવટી ચોકની બાજુમાં ગેલેક્સી સ્ટુડિયો છે, ત્યાં આ ભાઈ આ બધું કામ કરી આપે છે. અને તમને ખબર છે કે રામદેવપીર ચોકડીએ પણ શ્રમિકો માટે 5 રૂપિયામાં સરકારે ભોજનની વ્યવસ્થા કરી છે. એવા ઘણા બધા શ્રમિકો હોય, એને ખબર જ નથી કે મારે ઈ શ્રમ કાર્ડ કેમ કઢાવવું, ટેકનોલોજીનો ઉપયોગ કરતા ન આવડતો હોય, તો એવા લોકો માટે મારો આ વિડીયો આશીર્વાદરૂપ થશે. અને તમે આવા વિડીયો જોવા માટે રાજકોટ ન્યૂઝ ચેનલ 108નો સંપર્ક કરો. સિદ્ધાર્થભાઈ સોલંકી, આપના મોબાઈલ નંબર જણાવવા વિનંતી.
6352388905.
6352388905 સિદ્ધાર્થભાઈ સોલંકીના નંબર છે. એ લોકો પ્રાઇવેટમાં નોમિનલ ચાર્જમાં આ બધા કાર્ડ કાઢી આપે છે. તો ઘણી વખત કલેક્ટર ઓફિસમાં જવા માટે ઘણાને તકલીફ થતી હોય, તો આ રીતે પણ તમે આ કામગીરી રૂબરૂ આવીને પણ તમે કરી શકો છો. વોટ્સઅપમાં પણ આમ એમને પૈસા ટ્રાન્સફર કરીને એમણે પણ તમે આ કામગીરી કરાવી શકો છો. પણ ઘણીવાર જ્યારે થંબ આપવાનો હોય ત્યારે તમારે રૂબરૂ આવવું પડે. સિદ્ધાર્થભાઈ, આભાર.
Thank you.